ભ્રષ્ટાચાર કરી રહેલા અધિકારી કે કર્મચારીઓની જો તમે ફરિયાદ કરો છો અને તમને ડર લાગે છે તો હવે ડરવાની જરૂર નથી, કારણ કે gujarat acb દ્વારા એક મહત્વનું પગલું લેવામાં આવ્યું છે. આ જરૂરી અને મહત્વના પગલાંના કારણે કદાચ હવે રાજ્યમાં ભ્રષ્ટાચાર પર નકેલ કસવાનું કામ સરળ બનશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધની જે લડાઈ ચાલી રહી છે તેના માટે એક વિભાગ છે જેને આપણે ACB તરીકે ઓળખીએ છીએ, anti corruption bureau. Anti corruption બ્યુરોમાં ફરિયાદ કરી દીધા પછી અને ફરિયાદ કરતા સમયે જેમણે ફરિયાદ કરી હોય એમને ખબર પડે કે કઈ રીતે ફરિયાદ થાય અને કઈ રીતે કેસ લડાય, કારણ કે કેટલાક પીડાદાયક સમયમાંથી પણ કેટલાક ફરિયાદીઓને પસાર થવું પડતું હતું, પરંતુ હવે આવું ન થાય માટે એસીબીના વડા IPS Shamsher Singh દ્વારા એક મહત્વનું પગલું હાથ ધરવામાં આવ્યું છે. 26મી જાન્યુઆરીના પર્વ નિમિત્તે આજે જાહેરાત પણ કરી દેવામાં આવી છે CARE નામના એક પ્રોજેક્ટની, કે જેમાં તમારે એસીબીના અધિકારીઓ પાસે ધક્કા ખાવા ન પડે અને એસીબીના અધિકારી કે કર્મચારીઓ તમારી મુલાકાત લેવા આવે એ પણ ફરિયાદ બાદ પણ એવું કંઈક કરવામાં આવશે. અને આ પગલાંના કારણે રાજ્યમાં ભ્રષ્ટાચાર સામેની લડાઈમાં જે સામાન્ય નાગરિક લડતો હોય છે એને વેગ મળશે અને તેના કારણે ભ્રષ્ટાચાર પર કાબૂ મેળવવામાં આસાની થશે તેવું એસીબીનું માનવું છે. આજે આ મામલાની જાહેરાત કરતા અને કઈ પ્રકારે આખો પ્રોગ્રામ ચાલશે અને કઈ રીતે ફરિયાદીઓને લાભ મળે એ માટે ACB કામ કરશે, કારણ કે ઘણી ફરિયાદમાં એસીબીને કેસ કર્યા બાદ ફરિયાદીના બિલ અટવાઈ જતા હોય છે. જો કોન્ટ્રાક્ટર હોય તો કોન્ટ્રાક્ટ ગોંચમાં પડી જતા હોય છે અને કર્મચારી હોય તો ઉપરી અધિકારીઓ તેનો બદલો લેતા હોય એ પ્રકારે તેને ટ્રીટ કરતા હોય છે. પરંતુ હવે આવું નહીં થાય. shamsher Singh શું બોલ્યા એમની પ્રેસ કોન્ફરન્સમાં સાંભળો.
ભ્રષ્ટાચારની લડાઈમાં નાગરિક એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હોય છે અને એ નાગરિક ટ્રેપ માટે કે ડિસ્પ્રપોર્શનેટ એસેટ્સ માટે અરજી કરે છે અને નાગરિકની અરજી ઉપરથી કેસ દાખલ થાય છે. અને ઘણી વખતે એવું ધ્યાન ઉપર આવ્યું છે કે આ નાગરિક જે ટ્રેપ કરાવતા હોય છે કે જે કેસ કરાવતા હોય છે એને કનડગત થાય છે, એને હેરાનગતિ થાય છે અને એને ઘણી વખતે ઘણી મુશ્કેલોના સામના કરવા પડતા હોય છે. તો આ એક પ્રોગ્રામ, CARE પ્રોગ્રામ અમે આજે લોન્ચ કર્યો છે. કેરના મતલબ છે caring for applicant and responding effectively, એટલે એને માટે તમામ પ્રકારની સુવિધાઓ અને તમામ પ્રકારની કોઓપરેશન અને સહાયતાઓ અમે ACB નાગરિકને કરશું. આજે અમે આ રિપબ્લિક ડેના સંદર્ભમાં અને આ શુભ અવસર ઉપર આજે અમારા એસીબીના તમામ કર્મચારીઓ અને તમામ અધિકારીઓ એક એક નાગરિક જે ફરિયાદ કરી છે એને ઘરે જઈને મળ્યા છે.
અને મેં પણ એક જે કલેક્ટર ઓફિસ નજીકમાં એક ફરિયાદી રહે છે મુકેશભાઈ ચૌહાણ, એમને ઘરે ગયા હતા. એ એએમસીમાં ફરિયાદ કરાવી હતી, એની એફઆઈઆર દાખલ થઈ ગઈ, ચાર્જશીટ થઈ ગઈ છે. તો એને મળ્યા, એને કોઈ કનડગત થાય છે કે નહીં અને એને કોઈ પ્રોબ્લેમ છે કે નહીં અને એના કોઈ સુઝાવ અને સૂચન છે કે નહીં એ પણ એને પૂછ્યા હતા અમે. અને અમારા બંને જોઈન્ટ ડાયરેક્ટર એ પણ ગયા છે, એ પણ નાગરિકને મળ્યા છે અને ફરિયાદીને મળ્યા છે. અને જોઈન્ટ ડાયરેક્ટર બિપિન હરિ સાહેબ એ બે નાગરિકોને, બે ફરિયાદીઓને મળ્યા છે. એ રીતે અમારા તમામ કોન્સ્ટેબલ, તમામ કર્મચારીઓ, અધિકારીઓ એ આ તમામ ફરિયાદીઓને જેટલા પણ એને ઘરે મળ્યા, એને જઈને મળ્યા, એની જે પ્રોબ્લેમ છે, એની સમસ્યાઓ છે એની નોંધ લીધી અને એ જે સુઝાવ આપે છે કે વધુ અસરકારક રીતે અમારી એસીબી કામ કઈ રીતે કરી શકે એવા સુઝાવ અને સૂચનો પણ એના પાસેથી મેળવ્યા છે. કેર પ્રોગ્રામમાં જે ખાસ કરીને અમને જે નાગરિકોની તકલીફો અમને ખબર પડી હતી એ તકલીફો માટે અમે એક નોટિફિકેશન પરિપત્ર જાહેર કર્યું છે. આ પરિપત્રમાં લખ્યું છે કે જ્યારે કોઈ પણ ફરિયાદી એસીબી પોસ્ટેમાં આવે તેમની સાથે સુમેળભર્યું વર્તન કરવું. ફરિયાદીને ફરિયાદ આપ્યા બાદ આક્ષેપિત ખાતું તેને હેરાન નહીં કરે તેની ખાતરી આપવી. ફરિયાદીને ફરિયાદના કામે મદદરૂપ થવા વાહનની કે અન્ય લોજિસ્ટિક સપોર્ટની જરૂર પડે તો સંબંધિત એકમના મદદનીશ નિયામકશ્રીએ વ્યવસ્થા કરવાની રહેશે. ફરિયાદીને ફરિયાદના કામે જરૂર જણાય ઇલેક્ટ્રોનિક સાધનોના ઉપયોગ કરવાની સમજની મદદ પણ કરવાની રહેશે. ફરિયાદીને એસીબી પોસ્ટે આવે તો એસીબીની કાર્યક્ષેત્રની બહારની રજૂઆત હોય તો પણ તેઓની સાથે સારો વર્તાવ કરી યોગ્ય માર્ગદર્શન પૂરા પાડવાનું રહેશે અને યોગ્ય મદદ કરવાની રહેશે. ફરિયાદી સાથે એવું વર્તન કરવું જોઈએ કે ફરિયાદી પોતે બ્યુરો અંગેની સારી છાપ લઈને જાય અને બીજા લોકો સમક્ષ બ્યુરોના સારા અભિપ્રાય આપે અને બીજા લોકો પણ એસીબીમાં ફરિયાદ કરવા આવતા સંકોચ ના અનુભવે. ફરિયાદીની એક કરતાં વધારે એસીબી પોલીસ સ્ટેશનને લગતી રજૂઆતો હોય તો પણ ફરિયાદી એસીબી પોસ્ટે જે પોસ્ટેની હદમાં રહેતા હોય તે એસીબી પોસ્ટેના તેમની સ્ટેટમેન્ટ લેશે અને અન્ય પોસ્ટેને આ સ્ટેટમેન્ટ આપી દેશે, જેથી કરીને એને તમામ પોસ્ટેમાં જવાનું અને હેરાનગતિના સામના ના કરવા પડે અથવા જરૂર પડે તો વિડીયો કોલ અને ઈમેલથી પણ સ્ટેટમેન્ટ મેળવી શકશે, એને હાજર રહેવાની કોઈ જરૂરત નથી.
ફરિયાદીને ફરિયાદ કર્યા બાદ કોર્ટમાં કેસ ચાલે ત્યાં સુધી પ્રક્રિયામાં આરોપી તરફથી કોઈ પણ પ્રકારની હેરાનગતિ અને કનડગત નહીં થાય તે ખાતરી કરવાની રહેશે. જ્યારે પણ સંયુક્ત નિયામકશ્રી, અધિક નિયામકશ્રી, મદદનીશ નિયામકશ્રી એસીબી પોસ્ટેની વિઝિટમાં જાય તો તેઓ પીઆઈ સાથે સંકલન કરીને 10 વર્ષના ફરિયાદીશ્રીઓના સંપર્ક કરીને અને તેના રૂબરૂ મળીને પડતી મુશ્કેલીઓની ચર્ચા કરવાની રહેશે અને એના ઉકેલ લાવવાના રહેશે. આ તમામ જે ગતિવિધિ છે અને તમામ જે પ્રક્રિયા કરવાની છે એના માટે એક ટેબલ અમે બધા પોલીસ સ્ટેશનને અને મનીશ્રીઓને આપ્યું છે, જે ત્રિમાસિક આ કામગીરી કરીને રિપોર્ટ હેડક્વાર્ટર કરવાના રહેશે. આના ખાસ ઉદ્દેશ્ય એ છે કે ઘણી વખતે સામાન્ય નાગરિક છે, ફરિયાદ કર્યા પછી એને પ્રોબ્લેમ થતી હોય છે અને એ આવીને કહેતા પણ નથી. એટલે ઘણી વખતે એક સરકારી કચેરીની એક છાપ હોય અથવા તો જે પણ હોય અને એ સંકોચ અનુભવતા હોય તો આવીને નથી કહેતા અને સહન કરતા હોય છે. પછી એ કહેતા હોય છે કે અમે તો એસીબીમાં ટ્રેપ કરાવીને ફસાઈ ગયા. એટલે આ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે અમે એ રીતે કર્યું કે અમે જ ફરિયાદીને ઘરે જઈશું, અમે એને ત્યાં જઈને મળશું અને અમે જ એની જે રજૂઆત છે, એને જે સૂચન છે એ સાંભળશું. બીજું એ પણ નક્કી કરવામાં આવે છે કે ભાઈ જે ખાતા તરફથી એને કનડગત થતી હોય, કેમ કે સરકારી અધિકારીની ટ્રેપ થાય છે અને એ ખાતા ઘણી વખતે એના કામ રોકી દેતા હોય છે, તો અમે હવે નક્કી કર્યું છે કે જેટલી બી ટ્રેપ થઈ છે અને જે નાગરિકો ટ્રેપ કરાવી છે એના કોઈ કામ રોકાયા હોય તો અમે જે તે ખાતાના એડિશનલ ચીફ સેક્રેટરી સાથે મિટિંગ કરીને અને એની જે પ્રોબ્લેમ છે એના સમાધાન કરાવવાનું કોશિશ કરશું અને મિટિંગ પણ કરશું અને એને પત્ર પણ લખશું. તો આ એક કેર પ્રોગ્રામ અમે ચાલુ કર્યું છે.
આ હતા એસીબીના વડા shamsher Singh કે જેમણે આજે આ મહત્વના કેર નામના પ્રોજેક્ટની જાહેરાત કરી અને લોન્ચિંગ કર્યું છે. એસીબી દ્વારા કહેવામાં આવ્યું છે કે એસીબીમાં ફરિયાદ કર્યા બાદ સતત એસીબી મોનિટરિંગ કરશે અને ફરિયાદીઓની મુલાકાત પણ કરતું રહેશે. જેમાં એસીબીના ઉચ્ચ અધિકારીઓએ પણ હાલ ફરિયાદીઓની મુલાકાત કરી છે, જેમણે ભૂતકાળમાં ફરિયાદો કરી છે તેમની પાસેથી જાણ્યું કે તમને કોઈ તકલીફ તો નથી ને, કે અથવા જે તે વિભાગમાં તમે ફરિયાદ કરી છે એ વિભાગ તો તમને કંઈ કનડગત નથી કરતો ને. ખેર, આ મહત્વનું પગલું અને ખૂબ સરાહનીય પગલું છે જેને અમે બિરદાવીએ છીએ, કારણ કે Navajivan News પાસે અનેક એવા કિસ્સા પણ આવતા હોય છે જેમાં એસીબીમાં ફરિયાદ કર્યા બાદ ફરિયાદીને પીડાનો અનુભવ થતો હોય છે. પરંતુ હવે કદાચ આ કેર નામના પ્રોજેક્ટના કારણે આ ફરિયાદીઓની પીડા દૂર થશે અને તેના કારણે એસીબીને વધુ ફરિયાદો મળતી થશે અને ભ્રષ્ટાચાર આચરી રહેલા અધિકારી અને કર્મચારીઓ પર નકેલ કસાશે. આ જ પ્રકારની વાત અહેવાલો સાથે આપના સમક્ષ આવતો રહીશ. ત્યાં સુધી તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.